પહેલા તો કહી દઉં, પ્રી પ્લાનિંગ હતું. આ બધા જે સ્ટેટસની વાતો થાય છે ને મીડિયામાં, એ ખોટી જ વાતો છે, કારણ કે એકદમ આટલા બધા પથરા, કાચ, ટાઈસ એ આવે જ ના. આ લોકોને એકદમ પ્રી પ્લાનિંગ હતું. આ બાજુથી કુંભારવાસ સાઈડ બી એ લોકોએ 2 દિવસ પહેલા નાટક કર્યું હતું. એવું નતું કે આજે જ હતું. 2 દિવસ પહેલા જ્યારે આરતી થતી હતી ને, તો એ લોકોના છોકરાઓ રેલીઓ કાઢતા હતા, ત્યાંથી મોમેડનના બૈરા નીકળતા હતા. આ રીતના હેરાનગતિ તો ત્યાં ચાલુ જ હતી, પણ એ લોકોના મનમાં કે ચલ ને હશે, પણ એ લોકોએ કાલે એકદમ જ અમારા સાઈડ, આ બારોટવાસ ને પટેલવાસ છે, તો એ સાઈડથી એકદમ આ બાજુથી 300, આ બાજુથી 300, એ રીતના ટોળું આવીને પથ્થરમારો કર્યો. અમુક ઉપર હતા, તો એકદમ તો થાય જ ના. પ્રી પ્લાનિંગ હોય તો જ આ થાય ને. એવું નથી. અમે લોકો અહીંયા બધા બેઠેલા હતા, નવરાત્રિ ત્યાં ગરબા ચાલુ હતા અને એકદમ જ પથ્થરમારો થયો છે. તો અમે લોકો ત્યાં ગયા તો ત્યાંથી ટોળું 300નું સામે આવ્યું છે પથ્થર મારતું મારતું.
તો ઘણા લોકોને વાગ્યું પણ હશે ને?
નુકસાન બી, હા, ઘણા આપણા હિન્દુના છોકરાઓને ઘણાને વાગ્યું છે, બધાને દુકાનો બી સળગાઈ છે એ લોકોએ.
તો દુકાનો સળગાવવામાં ધ્યાને પડ્યું છે કે
હા, દુકાનો સળગા પ્લાનિંગ જ હતું, પ્રી પ્લાનિંગ હતું. કોઈ આ બધા નાટક જ છે, બધા પ્રી પ્લાનિંગ હતું. દુકાનો સળગાઈ, કોઈ બી નો વાંક હોત તો એ લોકો આવીને કે ડાયરેક્ટ આ દુકાનો સળગાઈને આ રીતના તો આવત જ ના ને. આ પ્લાનિંગ હોય તો જ દુકાનો સળગાવાનું ને આટલું બધું ક્યાંથી આવ્યું? સરકારને કે ત્યાં એમની મસ્જિદો છે ને ત્યાં દરોડા પાડો, એમની મસ્જિદોમાં હથિયારો ના મળે ને તો જોજો, બધામાં હથિયારો છે, જાઓ ત્યાં જઈને દરોડા પાડો કઈ.
અચ્છા, એટલે આપણા ગામમાં બી મસ્જિદો છે.
આ ગામમાં મસ્જિદોમાં એ લોકો હથિયારો છુપાયેલા છે. સરકારને કે ત્યાં બધામાં કરો, ત્યાં મળે ના હથિયારો તો જોઈ લેજો, ત્યાં બધા છે હથિયારો.
કઈ
બધાને વાગી. અમે એ તો અમને બધાને ઢેખડા વાગ્યા છે.
નાના છોકરા ત્યાં ગરબા રમતા હતા, બધા અમે ફટાફટ છોકરાના લાઈન ઘરમાં સંતાડ્યા છે.
નાના છોકરા અહીંયા રમતા હતા અને બધા છોકરાને વાગી છે. તો અમે ઘરમાં હંતાઈ દે છોકરાને. પછી અહીંયા બહુ ઢેખડા માર્યા, તેમાં છોકરો લઈને અમે નીચે જતા રહ્યા ઢારમાં. તો એ પબ્લિક તો બહુ જ ઢેખડા મારવા મળી અને એમનો પ્લાન હતો અને એમને લડવું જ હોય ને કદાચ તો પથ્થરમારો કરવાની જરૂર નહીં.
એકી સાથે તો પથરા આવે ના, આટલા બધા પથ્થર આવી જાય.
એમને લડવું હોય તો સામે આવો, સામે સામે લડી લો, પથ્થર ના મારતો. પથ્થર મારે એટલે આપણી પબ્લિક પાછી પડી જાય.
આ જેને બી પકડે છે ને,
આપણા જોડે બધું એવું બધું હતું નહીં, પથ્થર ને એવું બરાબર, અને તૈયારીથી આવી જાય છે. આપણે કેવું લાકડી લઈને.
આ જેને બી પકડે છે ને, સરકારને એટલી રીતે ફૂલ સર્વિસ કરો ને એમના મોઢે બોલાવો. પ્રી પ્લાનિંગ છે, કોઈ સ્ટેટસ બેટસ આ બધા નાટક છે.
હા, નાટક જ છે એમનો.
સર્વિસ કરો ને બોલાવો એમના મોઢે.
અને જેનો ઝઘડો એના જોડે બાજો તમે, અને લડવું હોય તો અમે આવી જાઓ, અમે લડવા તૈયાર છીએ, બરાબર. અમે બીતા નહીં કોઈ નથી. હે, અને હું તો એમ જ કહું છું કે ભાઈ એલમાં જે આ પબ્લિક રહેશે ને એમના પર બુટલોડર ફેરવી જ દો કે સાચી વાત છે ને.
અને કેટલું બી, અને બીજું બી એ બધા હટતું હટતું આવી ગયું છે, કેટલું દબાણ લાવવાની બી જરૂર છે, પણ સરકારે એમની છે, સરપંચ એમની છે, તો દબાણ જ નહીં આવતું, દબાઈ જ દેવામાં આવે છે બધું.
દબાણ લાવવું જ પડશે હવે એમ. હા, દબાણ લાવવાનું જ
અત્યારે અહીંયા સરપંચ એમનો જ છે એવું છે.
એમનો છે સરપંચ.
એમનું
રાત્રે લાઈટો બંધ કરી દીધી,
આ હુમલો થયો એ વખતે પહેલા લાઈટો બંધ કરવામાં,
લાઈટો બંધ કરી દીધી છે એ લોકોએ, લાઈટો બંધ કરી દીધી એમની.
બંધ કર્યો છે એમ કે શોર્ટ સર્કિટ, પણ આ બધું પ્લાનિંગ જ છે, બધું પ્લાનિંગ છે.
પ્લાનિંગ હતું, કલાક સુધી લાઈટ ના આવી, પછી બધા પથ્થર આયા અમારે અહીંયા.
લાઈટ બંધ થાય તો પછી વધારે પથ્થરમારો થવા લાગ્યો.
પોલીસ ઉપર પણ કંઈક હુમલા કરાયા હતા.
હા, પહેલા પોલીસની એક ગાડી આવી તો એકનાથી તો કાબુમાં રહે એવું જ નતું એ લોકોનું, એટલી પબ્લિક જ એટલી બધી, તો પછી ગઈ, પછી બીજી બધી ગાડીઓ આવી, એ લોકો પોલીસ પર બી હુમલો કર્યો છે.
હા, એમના પર હુમલા કર્યા પોલીસ વાળાની એક ગાડી આવી, એમના પર હુમલો કર્યો.
એમની ગાડીઓ, આપણે બધી ગાડીઓ છે, 10-12 ગાડીઓ બી તોડી છે. પછી આ સાઈડ જે ઘર છે ને, એ લોકોના ઘરના બારીઓના કાચ બી તૂટ્યા છે.